રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને બારોટના ચોપડે કંડારવામાં આવશે. મોરબી રોડ પર રતનપર નજીક તમામ સમાજના બસો જેટલા બારોટ એકઠા થશે. જ્યારે અહીં બાવીસ જાન્યુઆરીએ શ્રી રામ ભગવાનનો પ્રસંગ તમામ સમાજના બારોટ પોતાના ચોપડામાં નોંધ કરશે. પ્રથમ વખત આ પ્રકારની ઘટના બનશે જ્યાં તમામ સમાજના બારોટ એક જ સમયે એક જ ઘટનાની નોંધ કરશે. આ ઘટનાનો વર્લ્ડ રેકોર્ડ પણ સર્જાશે.
કનકભાઈ બારોટ. હવે ભાઈ, આપણે બાવીસ એક બે હજાર ચોવીસના રોજ આપણે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રામલલાની પ્રાણ મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તે પ્રસંગને અમર બનાવવા માટે અમે બારોટ સમાજ એક સાથે અમારા બારોટની વયુમાં કે ચોપડામાં કમસે કમ બસો બારોટની વયુમાં એક સાથે બેસી અને એ પ્રસંગને અમે લખશું. એટલે ભાઈ, અને અઢારે આલમની વયુમાં લખ લખશું. આ વર્લ્ડનો પહેલો એવો પ્રસંગ હશે જે એક સાથે અઢારે બારોટ સમાજની વયુમાં લખાણો હોય. નકર આયરનો પ્રસંગ હોય તો આયરના બારોટ લખતા હોય, દરબારનો પ્રસંગ હોય દરબારના બારોટ લખતા હોય, પટેલનો પ્રસંગ હોય તો પટેલના બારોટ લખતા હોય. જે તે જ્ઞાતિના બારોટ હોય, જે તે જ્ઞાતિનો ઐતિહાસિક પ્રસંગ હોય એ એના ચોપડામાં વહીમાં લખતા હોય. પણ આ એક રામલલાનો એવો પ્રસંગ છે કે જેને અઢારે આલમના બારોટો એક સાથે બેસી અને બસે વયું. તમારે બારોટની એક વય જોવી હોય ને તો અત્યારે દુર્લભ છે. એની જગ્યાએ આ સાથે એક સાથે બસો વયુમાં લખવું એટલે ખરેખર એક વર્લ્ડ રેકોર્ડ થશે. આજ દી સુધીના ઇતિહાસમાં કોઈ દિવસ એક સાથે બસો વયું ક્યાંય ભેગી થઈ નથી. આમાં આપણે પંદરસો અઠ્ઠાવીસમાં જ્યારે બાબરે આપણે રામ મંદિર પાડી અને બાબરી મસ્જિદ બનાવી ત્યારથી લઈ સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલ્યો. પછી રામના વંશજો કોણ એ સુપ્રીમ કોર્ટે પૂછ્યું, ત્યારે આપણે જયપુરના મહારાણી દીપાકુમારીએ અને એ લોકોએ એની વંશાવળીના આધારે સાબિત કર્યું કે ભાઈ લવકુશના વંશજો હે, અને સાબિત થયું કે ભાઈ રામનો પરિવાર એ એની વંશાવળીના હિસાબે જ નક્કી થયું. એટલે એ બધા પ્રસંગો અમે એમાં ટાંકશું અને મંદિરમાં કઈ રીતે મંદિરનું નિર્માણ થયું છે, એમાં કેટલા સ્તંભ છે, એના બાંધકામમાં કેવું છે, પછી કોને મોદી સાહેબના હાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, બીજા મહાનુભાવોના હાથે શું શું થયું, એ બધા પ્રસંગ અમે અમારા વહીમાં લખશું.